નમસ્કાર, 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 નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે કે જેમાં આજે આપણે ધોરણ 12 SPCC વિષયના પારિભાષિક શબ્દોની સમજ મેળવવાના છીએ. અને કદાચ તમારે એક્ઝામ પૂરી થઈ ગઈ છે 12 કોમર્સના વિદ્યાર્થીઓને, તો એમના માટે પણ જરૂરી સમયના સદુપયોગના સંદર્ભમાં આ કેટલાક ટોપિક લઈને પારિભાષિક શબ્દોની સમજ આપણી સમક્ષ મૂકવાનો છું. તો એક પછી એક પારિભાષિક શબ્દોની સમજ મેળવીએ. તો ચાલો, પારિભાષિક શબ્દો નંબર 1, આંતર વિભાગીય પત્ર વ્યવહારો. આંતર વિભાગીય પત્ર વ્યવહારો ધંધાકીય પેઢીની વડી કચેરીથી શાખાઓને તથા શાખાઓથી વડી કચેરી વચ્ચે થતા પત્ર વ્યવહારને આંતર વિભાગીય પત્ર વ્યવહારો કહે છે. રિપીટ કરી લઉં છું દીકરાઓ, જોઈ લેજો. ધંધાકીય પેઢીની વડી કચેરીથી શાખાઓને તથા શાખાઓથી વડી કચેરી વચ્ચે થતા પત્ર વ્યવહારને આંતર વિભાગીય પત્ર વ્યવહારો કહે છે. તેને સંસ્થાનગત પત્ર વ્યવહારો પણ તરીકે ઓળખવામાં આવે છે. આ પત્ર વ્યવહારમાં મોટા ભાગે કયા સ્વરૂપનો હોય છે? તો નોટિસ સ્વરૂપમાં અથવા તો પરિપત્ર સ્વરૂપમાં, જેને સર્ક્યુલર કહીએ છીએ. મેમો એટલે એક પ્રકારનો દંડ કે સૂચના સૂચવતો એક પત્ર, એને આપણે કહી શકીએ મેમો એક પ્રકારનો. બીજો શબ્દ છે, તરત જ આવી જાય છે મેમો, તમને પ્રશ્ન શબ્દ સમજાઈ જાય એટલા માટે. મેમો એટલે શું? મેમો એ વિધિસર રીતે અથવા અવિધિસર રીતે કોઈ ચોક્કસ બાબતોની જાણકારી આપવા માટે સરખો હોદ્દો ધરાવતા અધિકારીઓ, ઉપરી અધિકારીઓ, નીચો હોદ્દો ધરાવતા કર્મચારીઓને આંતરિક સ્તરે લખાતો પત્ર છે. એટલે એકમની અંદર અથવા એકમની કોઈ શાખાઓ છે તો એની અંદર થતા વ્યવહારને આ પત્ર લખાતો હોય છે. કઈ બાબત અંગે? ફરીથી રિપીટ કરું છું, મેમો એટલે શું? મેમો એ વિધિસર કે અવિધિસર રીતે કોઈ ચોક્કસ બાબતોની જાણકારી આપવા માટે સરખો હોદ્દો ધરાવતા અધિકારીઓ, ઉપરી અધિકારીઓ, નીચો હોદ્દો ધરાવતા કર્મચારીઓને આંતરિક સ્તરે લખાતો પત્ર છે.
મેમો ઉપરી અધિકારી દ્વારા તેમના હાથ નીચેના કર્મચારીઓને, કર્મચારીઓ પોતાના હક કે સમસ્યાના ઉકેલ માટે ઉપરી અધિકારીઓને, તો ક્યારેક સમકક્ષ એક સરખો હોદ્દો ધરાવતા કર્મચારીઓ પણ એકબીજાને મેમો પાઠવે છે, લખે છે, આપે છે. જે શબ્દ લખવું હોય તે લખી શકાય. નેક્સ્ટ 3, ભરતી. ધોરણ 12 બીએ ની અંદર પણ આવે છે, પણ આપણે અહીંયા એસપી ના સંદર્ભમાં જ લખવાનું. સામાન્ય અર્થમાં ભરતી એટલે વેપારી પેઢી, એકમ, સંસ્થા, કંપનીમાં જરૂરી કર્મચારીઓની નિમણૂક કરવી. સામાન્ય અર્થમાં ભરતી એટલે વેપારી પેઢી કે સંસ્થામાં જરૂરી કર્મચારીઓની નિમણૂક કરવી. વિશાળ અર્થમાં ભરતી એટલે યોગ્ય સમયે યોગ્ય લાયકાતવાળા યોગ્ય સંખ્યામાં કર્મચારીઓની નિમણૂક કરવાની પ્રક્રિયાને ભરતી કહે છે. વિશાળ અર્થમાં રિપીટ કરી લઉં છું, ભરતી એટલે યોગ્ય સમયે યોગ્ય લાયકાતવાળા યોગ્ય સંખ્યામાં કર્મચારીઓની નિમણૂક કરવી. નંબર 4, બઢતી, પદોન્નતિ અથવા પદ ઉન્નતિ, પ્રમોશન. તો વર્તમાનમાં વ્યક્તિ કે કર્મચારી અધિકારી જે હોદ્દા ઉપર છે એ હોદ્દા ઉપરથી ઉપરી હોદ્દા ઉપર મૂકવાની પ્રક્રિયાને અથવા ઊંચા હોદ્દા પર લઈ જવું એટલે એને આપણે બઢતી કહી શકીએ. બઢતી એટલે કર્મચારીને તેના વર્તમાન હોદ્દા ઉપરથી ઉચ્ચ હોદ્દા ઉપર નિમણૂક કરવી. અહીંયા જે પ્રમાણે લખ્યું છે એ પ્રમાણે બોલું તો બઢતી એટલે કર્મચારીને તેના વર્તમાન હોદ્દા ઉપરથી ઉચ્ચ ઉપરના અથવા ઉચ્ચ હોદ્દા પર લઈ જવું, ઉચ્ચ હોદ્દા પર લઈ જવું. રાજીનામું. તો રાજી ખુશીથી નોકરીમાંથી મુક્ત કરવા માટે કર્મચારી દ્વારા આપવામાં આવતું લેખિત નિવેદન છે. રિપીટ કરું છું દીકરાઓ, ફરીથી જોઈ લેજો. રાજીનામું એટલે રાજી ખુશીથી નોકરીમાંથી મુક્ત કરવા માટે કર્મચારી દ્વારા આપવામાં આવતું લેખિત નિવેદન. બદલી, ટ્રાન્સફર. કર્મચારીઓને તેની જવાબદારી, ફરજ, હોદ્દો, વળતર, જરૂરી કુશળતામાં કોઈ મહત્વના ફેરફાર વગર એક જગ્યાએથી બીજી જગ્યાએ મૂકવામાં આવે તો તેને બદલી કહે છે. એટલે એની નથી બદલાતી જવાબદારી, નથી એની સત્તા બદલાતી, નથી એની ફરજ બદલાતી, નથી એનો હોદ્દો બદલાતો, નથી એને મળતું વળતર, આવક, વેતન, દરમાયો અને જરૂરી કુશળતામાં પણ કોઈ ફેરફાર કરવામાં આવતો નથી. એની જે એબિલિટી છે, એની જે કામ કરવાની આવડત છે, એ કામના સંદર્ભમાં જ એને રાખવામાં આવે છે. પરંતુ એક જગ્યાએથી બીજી જગ્યાએ એની મૂકવામાં આવે તો કર્મચારીને મૂકવામાં આવે તો તેને બદલી કહેવામાં આવે છે. રિપીટ કરું છું દીકરાઓ, ફરીથી જરા જોઈ લેજો. કર્મચારીને તેની જવાબદારી, ફરજ, હોદ્દો, વળતર અને જરૂરી કુશળતામાં કોઈ મહત્વના ફેરફાર કર્યા વગર એક જગ્યાએથી બીજી જગ્યાએ મૂકવામાં આવે તો તેને ટ્રાન્સફર, બદલી કહેવામાં આવે છે. અપકર્ષ. કર્મચારીને વર્તમાન હોદ્દા ઉપરથી નીચા કક્ષાના અથવા નીચેના હોદ્દા ઉપર મૂકવામાં આવે તો તેને અપકર્ષ કહે છે. એ ખ્યાલ આવવો જોઈએ તમને. જ્યારે કર્મચારી પોતાના હોદ્દાને અનુરૂપ, આ જરા ધ્યાનથી જોઈ લેજો, યોગ્ય કામ કરી શકે તેમ ન હોય ત્યારે કર્મચારીને, આ ખાસ વાત, જ્યારે કર્મચારી પોતાના હોદ્દાને અનુરૂપ યોગ્ય રીતે કામગીરી કરવા માટે યોગ્ય રીતે કામ કરી શકે તેમ ન હોય ત્યારે કર્મચારીને તેના વર્તમાન હોદ્દા ઉપરથી નીચેના હોદ્દા પર મૂકવામાં આવે તેવા ફેરફારને અપકર્ષ કહેવામાં આવે છે. રિપીટ કરું છું દીકરાઓ, અપકર્ષ એટલે શું? જ્યારે કર્મચારી પોતાના હોદ્દાને અનુરૂપ યોગ્ય કામગીરી કરી શકે તેમ ન હોય ત્યારે કર્મચારીને તેના વર્તમાન હોદ્દા ઉપરથી નીચેના હોદ્દા પર મૂકવામાં આવે તો તેવા ફેરફારને અપકર્ષ કહે છે. અપકર્ષના કારણે કર્મચારીના પગાર ધોરણમાં, સત્તામાં, પ્રતિષ્ઠામાં, જવાબદારીમાં બધામાં શું થાય છે? ઘટાડો. એટલા માટે તેને અપકર્ષ એક પ્રકારના સજા સ્વરૂપે બરાબર કામ નથી કરતો, એની લાયકાત પ્રમાણે, એના હોદ્દા પ્રમાણે એ ત્યારે આ રીતે પગલું ભરવામાં આવે છે. તો આ તમારું કહેવાશે અપકર્ષ. એક વખત ઝડપથી રિપીટ કરી લઈએ છે 7 પારિભાષિક શબ્દોને, ત્યાર પછી નવા વિડીયોમાં આપણે પાછા ફરીથી મળીશું નવા પારિભાષિક શબ્દો સાથે. SPCC ધોરણ 12, આંતર વિભાગીય પત્ર વ્યવહાર. ધંધાકીય પેઢીની વડી કચેરીથી શાખાઓને તથા શાખાઓથી વડી કચેરીઓ વચ્ચે થતા પત્ર વ્યવહારને આંતર વિભાગીય પત્ર વ્યવહારો કહે છે. તેને સંસ્થાનગત પત્ર વ્યવહારો તરીકે પણ ઓળખવામાં આવે છે. આ પત્ર વ્યવહાર કયા સ્વરૂપમાં હોય છે? તો નોટિસ, પરિપત્ર કે મેમા સ્વરૂપમાં. મેમો એટલે શું? મેમો એ વિધિસર કે અવિધિસર રીતે કોઈ ચોક્કસ બાબતોની જાણકારી આપવા માટે સરખો હોદ્દો ધરાવતા અધિકારીઓ, ઉપરી અધિકારીઓ, નીચો હોદ્દો ધરાવતા કર્મચારીઓને આંતરિક સ્તરે લખાતો એક પત્ર છે. મેમો ઉપરી અધિકારી દ્વારા તેમના હાથ નીચેના કર્મચારીઓને, કર્મચારીઓ પોતાના હક, સમસ્યા, મુશ્કેલી, મૂંઝવણ વગેરેના ઉકેલ માટે ઉપરી અધિકારીઓને તો ક્યારેક સમકક્ષ એક સરખો હોદ્દો ધરાવતા કર્મચારીઓને પણ એકબીજા માટે પાઠવે છે મેમો. ભરતી એટલે શું? તો સામાન્ય અર્થમાં ભરતી એટલે વેપારી પેઢી કે સંસ્થામાં જરૂરી કર્મચારીઓની નિમણૂક કરવી. વિશાળ અર્થમાં ભરતી એટલે યોગ્ય સમયે યોગ્ય લાયકાતવાળા યોગ્ય સંખ્યામાં કર્મચારીઓની નિમણૂક કરવી એટલે ભરતી. બઢતી એટલે શું? પદોન્નતિ. બઢતી એટલે કર્મચારીને વર્તમાન હોદ્દા ઉપરથી ઉચ્ચ કે ઉપરના હોદ્દા ઉપર લઈ જવું. રાજીનામું, રાજી ખુશીથી નોકરીમાંથી મુક્ત કરવા માટે કર્મચારી દ્વારા આપવામાં આવતું લેખિત નિવેદન. બદલી, કર્મચારીને તેની જવાબદારી, ફરજ, હોદ્દો, વળતર અને જરૂરી કુશળતામાં કોઈ મહત્વના ફેરફાર કર્યા વગર એક જગ્યાએથી બીજી જગ્યાએ મૂકવામાં આવે તો તેને બદલી કહે છે. અપકર્ષ, જ્યારે કર્મચારી પોતાના હોદ્દાને અનુરૂપ યોગ્ય કામગીરી કરી શકે તેમ ન હોય ત્યારે કર્મચારીને તેના વર્તમાન હોદ્દા ઉપરથી નીચેના હોદ્દા પર મૂકવામાં આવે તો તેવા ફેરફારને અપકર્ષ કહેવામાં આવે છે. અપકર્ષને કારણે કર્મચારીઓનો પગાર, પગાર ધોરણ, સત્તા, પ્રતિષ્ઠા, જવાબદારી વગેરે જેવી બાબતોમાં ઘટાડો થાય છે. આ રીતે અહીંયા આજે 7 પારિભાષિક શબ્દોની સમજ રાખીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આપ તરફથી મળતો સહકાર, લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રિપ્શન કરવાનું હવે ભૂલાય નહીં, કારણ કે હવે 12 કોમર્સના વિદ્યાર્થીઓની એક્ઝામ પૂરી થઈ છે. એક આ નવા વિષય સાથે અહીંયા એક સમયનો સદુપયોગ થઈ જાય. બાકીના વિષયોનું તો તમારી રીતે તમે મેનેજ કરતા હોય, તેમ છતાં પણ ઇકોના સંદર્ભમાં કોઈ પ્રશ્ન છે તો તમે મને વોટ્સઅપ ચોક્કસ કરી શકો છો.
પણ ભૂલાય નહીં, લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું અને કહેવાનું. મેક્સિમમ વિદ્યાર્થીઓ સુધી મારો આ અભ્યાસનો એક આ પ્રયોગ પહોંચે એ જ મારો ઉદ્દેશ છે. ઓકે, બધા જ વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you, thank you, thank you.